ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી ગણેશ. તો પોરબંદરનું આપણે કુછડી ગામનું આ ખીમેશ્વર મહાદેવનું મંદિરના દરિયા કિનારે ગણેશ વિસર્જન જોઈએ. તો સૌ પહેલાં ખીમેશ્વર મહાદેવના પટાંગણમાં કુછડી ગામના જ મમાઈ મિત્ર મંડળ દ્વારા જે ગણપતિની સ્થાપિત કર્યા હતા તે ગણપતિને વિસર્જન માટે આપણે કુછડીના દરિયા કિનારે લઈ આવ્યા છે. તો જોઈએ, આ ખીમેશ્વર ગ્રાઉન્ડમાં છે, ગણપતિ દાદાને લઈ આવ્યા છે અને અહીંયા ગ્રાઉન્ડમાં રાખી અને ખીમેશ્વર દાદાના દર્શન કરાવી, અહીંયા ડીજે ઉપર રાસ રમી અને ખીમેશ્વર મહાદેવના કુછડીના દરિયા કિનારે વિસર્જન માટે જઈ રહ્યા છે. તો આ કુછડી મમાઈ મિત્ર મંડળ દ્વારા આયોજિત આ ગણેશ ઉત્સવ છે. તો અને બીજા હાલો અલગ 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 આપણે બધા જોઈએ તો આ પટાંગણમાંથી રાસ રમી અને ગણેશ વિસર્જન માટે દરિયા કિનારે જઈએ જઈએ છીએ આપણે. પોરબંદર આજુબાજુના ગામના લોકો અહીંયા કુછડી દરિયાકાંઠે આવે અને ગણેશ વિસર્જન કરે છે. તો આપણે ચાલો અલગ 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 બોખીરાના આજુબાજુના ગામના પોરના અમુક લતાઓના જે આ કુછડી ખીમેશ્વર મહાદેવ મંદિરના જે દરિયા કિનારે ગણેશ વિસર્જન થાય, તો ચાલો આપણે બધા ગણપતિઓનું, નાના મોટા બધા ગણપતિઓનું વિસર્જન જોઈએ. તો સુંદર મજાનું આ કુછડીનો દરિયા કિનારો છે. ખીમેશ્વર મહાદેવના સાનિધ્યમાં દર વર્ષે અહીંયા અલગ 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 ગણેશ વિસર્જન માટે ઘણા બધા માણસો ઉમટી પડે છે. તો જોઈ શકો છો, આ વારાફરતી વારાફરતી ગણેશ વિસર્જન થઈ રહ્યું છે અને આ માણસ મહેરામણ ઉમટી પડ્યું છે. સતત અને સતત ગણપતિ આવતા હોય, પધરાવીને વયા જતા હોય તો બીજા તૈયાર થઈ જાય, તો એ વયા જતા હોય તો ત્રીજા તૈયાર થઈ જતા હોય. એ રીતના સરસ મજાના અલગ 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 ગણપતિ દાદા ને અહીંયા વિસર્જન માટે આવે છે. પાંચ દિવસ સુધી ધામધૂમથી ગણેશ ઉત્સવ મનાવી અને પાંચમે દિવસે આપણે જે વિસર્જન માટે જઈએ છીએ. તો પોરબંદર તો ઘણું બધું માણસ હોય, જનમેદની હોય, ત્યાં વિસર્જનનો અલગ અલગ જગ્યાએ અલગ અલગ એરિયામાં આપેલા હોય છે. તો આપણે કુછડી ખીમેશ્વર મહાદેવનો દરિયા કિનારો છે, જોઈ શકો છો અલગ અલગ લતાના અલગ અલગ ગ્રુપના અને પ્રાઇવેટ ઘરના ઘરે બેસાડ્યા હોય એ ગણપતિ. તો બધા લોકો અહીંયા ધીરે ધીરે ગણેશ વિસર્જન માટે આવે છે. સતત અને સતત એક જાય ને બીજા આવે, એક જાય ને બીજા આવે, એવા સુંદર મજાના ગણપતિ દાદાનું વિસર્જન આ કુછડીના દરિયા કિનારે થઈ રહ્યું છે. જોઈ શકો છો માણસની જનમેદની ઉમટી હોય, બરાબર, અને એ આ ગણેશ વિસર્જન કુછડીના દરિયા કિનારે થાય છે. અતિ દુર્લભ અને સુંદર સુંદર પ્રતિમાઓ ગણપતિ દાદાની છે. આ જોઈ શકો છો સુંદર મજાના સાફાવાળા ગણપતિ દાદા છે, બરાબર. તો અલગ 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 ગણેશ પ્રતિમાઓનું અહીંયા વિસર્જન કરવામાં આવે છે. અહીંયા વ્યવસ્થા ખૂબ સારી છે. પાણી આગળ ઊંડું છે પણ અંદર બહુ ન જતા, અહીંયા ને અહીંયા વિસર્જન આગળ કાંઠા સુધી ગણપતિ બુડે એટલે સુધી વિસર્જન થઈ જાય છે, એટલે વાંધો નથી એમ. હાલ એવો કોઈ બનાવ બન્યા નથી એ કંઈ, એટલે વાંધો નથી. તો જોઈ શકો છો આ ગ્રુપ સાથે, મોટું ગ્રુપ સાથે ગણેશ પધરાવવા માટે વિસર્જન માટે આવી રહ્યા છે અહીંયા ખીમેશ્વર કુછડીના દરિયા કિનારે. તો બધા આનંદ મંગળથી કોઈ ડીજે લઈને આવતા હોય, કોઈ ઢોલ શરણાઈ લઈને આવતા હોય, કોઈ બેન્ડ પાર્ટી લઈને આવતા હોય, બરાબર. તો આપણે આ જોઈ શકો છો આ વિશાળ ગ્રુપના આખા ગણપતિ લઈ અને અહીંયા ગણેશ વિસર્જન માટે આવી રહ્યા છે. બધાને ખૂબ આનંદ છે અને આનંદ ઉલ્લાસ સાથે ધીરે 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 જોઈ શકો છો ગણેશ વિસર્જન થઈ રહ્યું છે. અત્યારે સમુદ્ર કિનારો પણ ભરતી થોડીક ઓછી હોવાને કારણે વાંધો નથી આવતો. બાકી જો વધારે ભરતી હોય તો પછી અંદર જવા માટે તકલીફ પડે, પણ અત્યારે ભરતી થોડીક ઓછી છે. જોઈ શકો છો દરિયા કિનારે ધીરે ધીરે સેલ આવે છે અને આ લોકો ગણપતિ પધરાવવા જાય છે. જે લોકોને તરતા આવડે છે તેઓ થોડેક આગળ સુધી જાય છે. બાકી ગણપતિને ટૂંકમાં પહેલી સેલ આવે ત્યાં જ આપણે વિસર્જન કરી દેતા હોય છે. તો આ બંને મહારથીઓ જોઈ શકો છો એ ગણપતિ દાદાને લઈ અને થોડેક આગળ સુધી ગયા છે. આ સેલનો પ્રવાહ એટલો બધો આવતો હોય છે, બરાબર, એટલે ધીરે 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 જો અહીંયા ગણપતિ દાદાને વિસર્જન કરી, એક ગ્રુપ કી વિસર્જન કરી દે છે. તો જોઈ શકો છો આ વિશાળ જનમેદની છે, બરાબર. એક આવે ને એક જાય, એક આવે ને બે જાય, એ રીતના અલગ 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 હોય છે. તો આ સુંદર મજાના બીજા ગણપતિ દાદા પણ આવી ગયા છે. વારાફરતી અહીંયા ગણપતિ રાખી એની છેલ્લી પૂજા આરતી કરે છે. આમ તો ગણપતિ દાદાને વિદાય આપવાની જ ન હોય, બરાબર, આ તો એક પ્રકારનું વિસર્જન છે કે પાંચ દિવસ રાખી અને ગણપતિ દાદાનું વિસર્જન કરીએ. તો અહીંયા ગણપતિ દાદાની મૂર્તિ રાખી એની છેલ્લી પૂજા કરી રહ્યા છે બાળકો. આ નાના નાના ગણપતિ પણ આ વખતે ઘણા બધા આવ્યા છે, બરાબર. પ્રાઇવેટ ઘરમાં બેસાડ્યા હોય એ ગણપતિ દાદાને સુંદર રીતના અહીંયા બેસાડી અને છેલ્લી પૂજા કરી અને પછી વિસર્જન કરે છે. જોઈ શકો છો તો આ માવડિયું ગણપતિ દાદાને કેવી સુંદર પૂજાઓ કરે છે અને ત્યાર પછી અહીંને વિસર્જન કરે છે. તો આ આ જો કળશ, શ્રીફળ અને અખંડ દીપ સાથે પણ અહીંયા લોકો આવે છે. તો આ બીજું એક ગ્રુપ હજી પહોંચી આવ્યું છે. ધીરે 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 આવી રહ્યું છે. ગણપતિ દાદાની વિશાળ પ્રતિમા સાથે જો આ ગ્રુપ આવી રહ્યું છે આપણે કુછડીના દરિયા કિનારે, બરાબર. અતિ સુંદર અને દુર્લભ ગણપતિ દાદાની મૂર્તિઓ છે, જોઈ શકો છો, બરાબર. ઓમ આકારનો ગણપતિ અને પાછળથી જો આ બધા ફોટો વિડીયો શૂટિંગ માટે પણ બેસી ગયા છે સીધે સીધા, બરાબર. એટલે અત્યારે ગણપતિ દાદાને ધીરે ધીરે વિદાયમાન કરી રહ્યા છે, વિસર્જન કરી રહ્યા છે. જોઈ શકો છો આ ગણપતિ દાદાને અત્યારે દરિયાની ભરતી ઓછી છે એટલે આપણે અહીંયા તણાવવાનો કે ભય રહેતો નથી. એટલે જો આ લોકો ધીરે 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 ગણપતિ દાદાને વિસર્જન કરે છે. સુંદર અહીંયા વાતાવરણ છે, દરિયાકાંઠો છે, પવન પણ સારામાં સારો આવતો રહેલો છે. એટલે આ જોઈ શકો છો જો ગણપતિ દાદાનું વિસર્જન થઈ રહ્યું છે. સર એટલે ગણપતિ દાદા પાસેથી આપણે એક શીખવા મળે છે આ ગણેશ ચોથ નિમિત્તે કે જેનું સર્જન છે એનું વિસર્જન છે જ. તો આપણે ગણપતિ દાદાને ધામધૂમથી વિદાય આપીએ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી, બોલો ગણપતિ બાપાની જય.